નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈના ટાવર ચોકમાં હોલી રસિયા સંઘ ફુલ ફાગ મનોરથનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત વૈષ્ણવ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈમાં પહેલી વખત શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમાર મહોદયની પ્રેરક ઉપસ્થિતિમાં મુખ્ય મહેમાન પદે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના સાનિધ્યમાં હોલી રસિયા સંઘ ફૂલ ફાગ મહોત્સવ યોજાયો હતો. ડભોઈના ટાવર ચોકમાં રસિયા સંઘ ફૂલ ફાગ મનોરથ યોજાયો હતો.
દર્ભાવતી નગરીમાં આ જાહેર ચોકમાં સૌથી પહેલી વાર ભવ્ય અને દિવ્ય હોળી રસિયા ફૂલફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શૈલેષભાઈ મહેતા, જે અહીંયાના ધારાસભ્ય છે, ખૂબ જ લોકપ્રિય છે, લોકલાડીલા છે, એમના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનમાં આ ભવ્ય આયોજન અહીંયા સાકાર થયું છે.
વૈષ્ણવ સમાજના ભાઈઓ બહેનો તથા નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના કોર્પોરેટર વિશાલ શાહ તેમજ એચ.બી. શાહ સહિતના મહાનુભાવો અહીં ઉપસ્થિત રહ્યા હતા. વૈષ્ણવ સૃષ્ટિનો અલૌકિક લહાવો લેવા સમાજના લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી નગરીનો ઇતિહાસ બદલાઈ રહ્યો છે.
પહેલીવાર દર્ભાવતી નગરીમાં ટાવર ચોક ખાતે હોલી રસિયાનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમારની હાજરીમાં એમની પ્રેરણાથી કરવામાં આવ્યો અને દર્ભાવતી નગરના તમામ આગેવાનો, તમામ વૈષ્ણવો, તમામ હિન્દુ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં આજે જાહેરમાં હોલી ઉત્સવ ઉજવવામાં આવ્યો. એક બાજુ દર્ભાવતી નગરીમાં રમજાનનો તહેવાર ચાલતો હોય ને એક બાજુ હિન્દુઓનો રસિયાનો કાર્યક્રમ કરતા હોય. કદાચ પહેલી વાર દર્ભાવતી નગરી હવે ખરેખર ડભોઈ દર્ભાવતી બન્યું છે, સંસ્કારી નગરી બની રહી છે અને એની જે જાહો જલાલી હતી, જેની જે ધાર્મિક પરંપરાઓ હતી, જે ઉત્સવો ઉજવાતા હતા, એની ફરીવાર શરૂઆત થઈ રહી છે અને એમાં સહયોગ આપવા માટે દર્ભાવતી નગરીના તમામ નાગરિકોનો હું દિલથી આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.